ગાયકવાડ હવેલી વિસ્તારમાં હત્યાનો બનાવનો મામલો. મિત ઉર્ફે લાલા નામના યુવકે હત્યાનો અંજામ આપ્યો છે. 20 જાન્યુઆરી રાત્રિ આરોપી પોતાના ઘર પાસે મોબાઈલમાં ગેમ રમતા સમયે મૃતક અને તેનો મિત્ર ત્યાંથી પસાર થયા હતા. આરોપી દ્વારા મૃતક અને તેના મિત્રને નોકરી પરથી આવી ગયા તેવું કંઈ અપશબ્દ કહેવામાં આવ્યો, જે સાંભળી મૃતક અને આરોપી વચ્ચે ઝપાઝપી થઈ, જેની અદાવત રાખી આરોપી ગતરોજ રાત્રિના સમયે પોતાના બે મિત્રો સાથે મળી હત્યાનો પ્લાન બનાવ્યો. આરોપી મિતે મૃતક આકાશને છરી મારી હત્યા કરી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ગાયકવાડ હવેલી પાસે પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીની કલાકોમાં ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આરોપી અને મૃતકનો એક કોમન મિત્ર ભાવેશ હતો. ભાવેશ અને મરણ જનાર નોકરીથી ઘરે પરત ફરતા આરોપી મિત સાથે ઝપાઝપી થઈ હતી. તે દિવસની અદાવત રાખી હત્યાને અંજામ આપવામાં આવેલ છે. મરણ જનાર વિરુદ્ધ શરીર સંબંધી 15 જેટલા ગુના દાખલ થયેલ છે. આરોપી એએમસીમાં ટૂર પાર્ટીમાં કામ કરતો હતો.
ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો ગુનો દાખલ થયો હતો, જેમાં મરણ જનાર જે છે આકાશભાઈ, તેમની હત્યા ત્રણ આરોપીઓએ કરી હતી: મીત ઉર્ફે લાલો, સાહિલ અમજદ ખાન પઠાણ અને સોહિલ ઇદ્રીશભાઈ નિરાશી. એમાં મુખ્ય હત્યા કરનાર મીત ઉર્ફે લાલો છે. બંને કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારના રહેવાસી છે અને આકાશની હત્યા મીત દ્વારા છરી મારીને કરવામાં આવી હતી. આ હત્યાની ઘટના અલંકાર ડ્રાઇવિંગ સ્કૂલ, રાયખડ ખાતે બનવા પામેલ હતી અને જેવી આ ઘટનાની જાણકારી પોલીસને મળી એવી તાત્કાલિક ગાયકવાડ હવેલી પોલીસે સ્થળ ઉપર પહોંચી ક્રાઇમ સીન સિક્યોર કરી ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડી લીધા હતા અને હોસ્પિટલ પહોંચતા સુધીમાં આકાશ જે મરણ જનાર છે તેનું મૃત્યુ થયું હતું. આ હત્યા કોણે અને કેવી રીતે, શા માટે કરી એની તપાસ કરતા આ મરણ જનાર આકાશ અને મુખ્ય હત્યા કરનાર મિત એ બંનેનો એક કોમન ફ્રેન્ડ હતો ભાવેશ. ભાવેશ અને આકાશ તારીખ 20 જાન્યુઆરી, એટલે કે બનાવના આગલા દિવસે, પોતાના કામેથી ઘરે પાછા આવતા હતા. એ દરમિયાન ભાવેશ અને આરોપી એમની વચ્ચે કોઈક બોલાચાલી થઈ હશે. એમાં આકાશે પણ જે આરોપી છે મિત, એની સાથે ઝપાઝપી અને બોલાચાલી કરી હતી. એ બંનેનો ઝઘડો થયો હતો અને એની અદાવત રાખીને આ જે આરોપી છે મિત, એણે આકાશનું તારીખ 21 જાન્યુઆરી, એટલે કે ગઈકાલે મર્ડર કરી નાખ્યું છે. અમારી તપાસમાં આ સમજી વિચારીને કરાયેલું કૃત્ય લાગે છે, કારણ કે એની પાસે એ આરોપી પાસે છરો હતો, તે પોતાના મિત્રોને સાથે લઈને આવ્યો હતો અને જે મરણ જનારનો આવવા જવાનો રૂટ છે, સામાન્ય રૂટ, ત્યાં જેની રાહ જોઈ અને એણે મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરીને એને મૃત્યુ નિપજાવ્યું છે. હાલ સુધીમાં અમારી તપાસમાં મરણ જનાર વિરુદ્ધ આશરે 15 જેટલા ગુનાઓ દાખલ થયેલાનું અમને જાણવા મળ્યું છે અને આરોપીઓ વિરુદ્ધ પણ કોઈ ગુનાહિત ઇતિહાસના આધારે એમના પર ગુના દાખલ થયેલા છે કે નહીં એની તપાસ ચાલુ છે. મુખ્યતઃ મારામારીના ગુનાઓ છે. આરોપી જે છે એ એએમસીમાં ઢોર પાર્ટીમાં કામ કરતો હતો અને મરણ જનાર જે છે એ પણ છૂટક દુકાનોમાં ને એમાં મજૂરી કરતો હતો. ગેમ રમવા બાબતે ઝઘડો નથી થયો, પરંતુ અમારી તપાસમાં જેટલું જાણવા મળ્યું છે એ પ્રમાણે જે મરણ જનાર છે આકાશભાઈ અને એનો એક મિત્ર છે ભાવેશ, એ બંને જણા પોતાનું રેગ્યુલર જે કામકાજ છે એ પતાવીને ઘરે આવ્યા ત્યારે ત્યાં આરોપી મિત એ મોબાઈલમાં કોઈ ગેમ રમતો હતો, બેઠો હતો અને એ દરમિયાન મિતે ભાવેશને કીધું કે તું ઘરે આવી ગયો અને એ બાબતે કંઈક ઝઘડો થયો હશે, બોલાચાલી થઈ હશે અને એ બોલાચાલીમાં એ જે બંને ભાવેશ અને મિત વચ્ચે બોલાચાલી થઈ હતી એમાં આકાશ પણ એનો પણ મિત સાથે ઝઘડો થયો અને એના કારણે બીજા દિવસે મિતે અદાવત રાખીને આકાશનું મર્ડર કર્યું છે.